જય શ્રી રામ, જય માતાજી. અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. ચેનલમાં આગળ જતા પહેલાં અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કેમ કે અમારી નવી સ્ટોરી વિડીયો તમને મળી શકે. તો ચાલો આજે આપણે અમે જણાવીશું કે ઘણી વખત ઘરમાં વાસ્તુ દોષના કારણે આપણે ખરાબ સપના આવે છે. તો ઘણીવાર ગંદી પથારી, ગંદા પગ અને તણાવમાં સૂવાથી સપના ઊંઘ ઉડાડે છે. આ ઘટના કોઈની સાથે પણ બની શકે છે, પછી ભલે તમે પુખ્ત વયના છો અથવા કે પછી વાત તમારા બાળકોની છે. પણ ક્યારેક મંગળ, શનિ અને રાહુ કેતુ જેવા ભારે ગ્રહોને કારણે ખરાબ સપના આવવા લાગે છે. આવી સ્થિતિમાં કેટલીક ધાર્મિક ટિપ્સ તમારી મદદ કરી શકે છે. જેમ કે એક, ઓશીંગા નીચે મૂકો મોર પાંખ. તમે જોયું હશે કે મોરપીંછનો રંગ ખૂબ જ અલગ હોય છે અને તે તમને તણાવમુક્ત રાખે છે. આ સ્થિતિમાં જો તમે તકિયાની નીચે મોરનું પીંછું મૂકો છો, તો તે સૌથી પહેલા તમારી ઊંઘને સુધારવામાં અને તમારા તણાવને ઘટાડવામાં મદદ કરશે. તેમજ માન્યતા એ છે કે તમે સુખદ સપનામાં ખોવાઈ જવાની અને ખુશ રહેવાની તક આપે છે. બીજું, ઓશીંગા નીચે મૂકો હનુમાન ચાલીસા. હનુમાન ચાલીસાને દરેક સંકટમાં ઉદ્ધારક માનવામાં આવે છે. ઉપરાંત આ વાંચીને તમને તણાવ નથી થતો. આવી સ્થિતિમાં જ્યારે તમે હનુમાન ચાલીસાને ઓશીંગા નીચે મૂકીને સૂઈ જાઓ છો, તો તમને ભયજનક સપના આવતા નથી અને તમે ડર્યા વગર તણાવમુક્ત સૂઈ શકો છો. તેથી જો તમને અથવા તમારા બાળકને ખરાબ સપના આવે છે, તો હનુમાન ચાલીસા તકિયા નીચે મૂકીને સૂઈ જાઓ. ત્રીજું, ઓશીંગા નીચે મૂકો લોખંડનું ચાકુ. એવું માનવામાં આવે છે કે લોખંડને સાથે રાખવાથી આપણે ખરાબ વસ્તુઓથી બચી શકીએ છીએ. આ સાથે તમે કેતુ અને શનિની અસરને પણ ઘટાડી શકો છો. તેથી જો તમને ખરાબ સપના આવે છે, તો તમારે તમારા ઓશીંગા નીચે લોખંડનું ચાકુ મૂકીને સૂવું જોઈએ. આ ટોટકાનો ઉપયોગ ખૂબ જ નાના બાળકો સાથે થાય છે અને તમે તમારી સાથે પણ તે કરી શકો છો. ચોથું, ઓશીકા નીચે મૂકો રુદ્રાક્ષ. સૂતી વખતે રુદ્રાક્ષને ઓશીકા નીચે મૂકીને સૂવાથી તમને ખરાબ સપનામાંથી બચી શકો છો. આમાં ઘણી શાંતિ છે. આની સાથે ગુસ્સો અને સંતાપ પણ ઓછો કરે છે. તેથી જો તમને ડર લાગે છે તો તમે આ વસ્તુઓને ઓશીકા નીચે મૂકી શકો છો અને આરામથી સૂઈ શકો છો. અમારી આ સ્ટોરી વિડીયો તમને કેવી લાગી તે અભિપ્રાય આપજો. આવી એક નવી સ્ટોરી વિડીયો સાથે પછી મળીશું. જય શ્રી રામ, જય માતાજી.